આમોદના મચ્છી માર્કેટ વિસ્તારમાં ઉભરાતી ગટરો, તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે રોષ. આમોદ શહેરના મધ્ય ભાગમાં આવેલી મચ્છી માર્કેટ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી ગટર ઉભરાવાની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ગટરના ગંદા પાણી જાહેર માર્ગ પર ફરી વળતા હોવાથી સમગ્ર વિસ્તાર દુર્ગંધ અને અસ્વચ્છતાથી ઘેરાઈ ગયો છે, જેના કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, આ સમસ્યા અંગે નગરપાલિકા તંત્ર સમક્ષ વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે તંત્રની બેદરકારી સામે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઉભરાતી ગટરોને કારણે જાહેર રસ્તાઓ પર ગટરનું પાણી ફરી વળતું રહે છે, જેના કારણે વાહન ચાલકો, પેદલ ચાલતા નાગરિકો તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક બની છે, કારણ કે વિસ્તારમાં રોગચાળો ફેલાવાનો ભય લોકોમાં વ્યાપી રહ્યો છે. વિશેષ ચિંતાજનક બાબત એ છે કે મચ્છી માર્કેટ વિસ્તારમાં રાજકીય રીતે મહત્વપૂર્ણ ગણાય છે, તેમજ આ વિસ્તાર આમોદ નગરપાલિકાના પ્રમુખનો વિસ્તાર હોવા છતાં સમસ્યાનો કોઈ નક્કર ઉકેલ ન આવતા લોકોમાં તંત્ર પ્રત્યે નારાજગી વધી રહી છે. સ્થાનિકોએ મીડિયાના માધ્યમથી તંત્રની નિષ્ક્રિયતા સામે ખુલ્લેઆમ આક્રોશ વ્યક્ત કર્યો છે. સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તંત્ર દ્વારા તાકીદે ગટરોની સમસ્યાનો કાયમી નિકાલ લાવવામાં આવે. જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્થાનિકોએ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી પણ આપી છે.
શું નામ તમારું?
લખી લખી બે.
શું પ્રશ્ન છે?
આમાં તો પાણીની બહુ ઈજા, જેટલું પબ્લિક આવે એટલું અમોન બોલે અને અમારે બે બે ત્રણ ઘરાની લડાઈ છે.
અમાર ગટર લાઈન છે.
હવે અમારે મેં આદમી આદમી માથા ફૂટી જતી, હું કોણ જિમ્મેદારી લે? એટલે પાણી બંધ કરાવો.
તમે આ તમે કશે રજૂઆત કરી છે એના માટે?
કશી નહીં કરી. આ ભૂંગળા મારા ને તમને આ પાણી ચાલુ થઈ ગયું.
શું નામ તમારું?
લલિતાબેન.
આ શું પ્રશ્ન છે?
આ અમારી ગટર લાઈનમાં પાણી ભરાય તો ગટર લાઈનનું પાણી ઉભરાય તો કોઈ કહેવા જઈએ ને તોય નગરપાલિકા વાળા આવતા નહીં. અમારા છોકરા બધા બીમાર થઈ ગયેલા છે ને ઘરે ઘરે ઉભરાયા કરે, કહેવા જાય તો કોઈ અમારું સાંભળતું નહીં.
તમે આ તમે રજૂઆત કરી છે આ અંગે કશી?
હા, કરી હતી. બે ત્રણ લોકોને અરજી લઈ લ્યો છે પણ કોઈ આવતું નહીં.
તો તમારે શું કહેવું છે તંત્રને?
અમારે તો આ નગર પાણીનું પાણીનો નિકાલો કરાવવાનો, એ પ્રેશર મરાવે કે ગમે તે કરાવે. અમને આ શિયાળામાં પાણી નહીં નીકળતું તો પછી ચોમાસામાં ક્યાં પાણી નીકળવાનું?
આ ભૂંગળા લાઈન જ નહીં જોતી કે.
અમાર.
તમારું
મારું નામ ચંપાબેન રમેશભાઈ છે.
શું પ્રશ્ન છે?
મારા ઘરના આંગણે કુંડી ઉભરાય છે. અત્યારે ચાર દિવસથી મારા છોકરા બીમાર છે. કીધું બે ચાર વખત કીધું કે પ્રેશર મરાવો તો પણ નહીં માનતા. આમાં ભૂંગળા નહીં જોતા અને લાઈન કરી આપો તો બી નહીં કરતા. અમારે આ લાઈન જોતી જ નહીં.
તમે રજૂઆત કરેલી છે?
રજૂઆત બેથી ત્રણ વખત કીધી, બધા લોકોને પૂછ્યું તો નહીં કરતા એ.
કેટલા દિવસથી આ પ્રશ્ન છે તમારો?
આજે ચાર પાંચ દિવસથી આજ આજ હાલત છે.
શું નામ?
જ્યોત્સનાબેન.
શું પ્રશ્ન છે તમારો?
જળનું આ નાખ્યું છે ને આ રો બનાવ્યું છે, આ ભૂંગળા નાખ્યા છે, તણનો અમોને એટલી તકલીફ છે. અહીં મયત થઈ હતું ને તે દાડે અમે પાણીના નળ બંધ કરી દીધા હતા. અમારે લોકોના ઠેઠે ઠેઠ પાણીના જાય છે તો પછી લોકોનું તો અમારે સાંભળવાનું થાય છે.
જે પાણી જઈતું.
તો અમને દસ પંદર વખત કીધું કે આટલું પ્રેશર મરાવો, પ્રેશર મરાવો, પણ પ્રેશર મરાતા નહીં. નગરપાલિકામાં જાઓ, નગરપાલિકામાં તો નગરપાલિકા વાળા પાસે બીજે કે તો કઈ જઈએ અમે? હે એટલે તમે મેં તો સુવિધા કરો, ના કરવી હોય તો પછી આ બંધ જ કરી દો લાઈન.
તમે અત્યારે કયા ફળિયામાં રહો છો?
મચ્છી માર્કેટમાં.
એ ક્યાં આવ્યું?
આ નોય મચ્છી માર્કેટ હિંમતપરાન પાછળ, ઇકબાલ રવાલીન ઘર આગળ.
મેં આ અંગે રજૂઆત કોઈ જગ્યા પર તમે રજૂઆત કરી છે આ અંગે?
હે, અમે ત્રણ વખત કીધું પ્રેશર મરાવવાનું, પછી આ ભૂંગળાના ઉપર એના ખાન કીધા તે કહેતા હો હોન સાફ કરી લ્યો.
રજૂઆત કરેલી છે?
તો અમે હો હોન મેં તો સાફ કરી લીધું ને ભરીને નાખ્યા એવા એ ઢગલા બી ભરવાની આ જાતે ભર્યા છે અમે. હા, ના છોકરા હોય નાના નાના બીમાર પડે, ભાઈ તો બનાવીને સીટ પર જઈને બેસી ગયા, મોદીની લાઈન પર દોડી પડે.
બધાને દવા ચાલે.
હવે અમારે તકલીફ વેઠવાની, લોકોની ગાળો ખાવાની દરરોજ જાય.